टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ક્રાઇમ. ક્રોધ, ખુન્નસ અને બદલો લેવાની ભાવના બધું જ ખતમ કરી નાખે છે. આક્રોશમાં આવેલા લોકો બીજાને તો નુકસાન પહોંચાડે છે જ, સાથે સાથે પોતાની જિંદગી પણ બરબાદ કરી નાખે છે. દરરોજ આપણે હત્યા અને હત્યાના પ્રયાસના અનેક સમાચારો સાંભળીએ છીએ, જોઈએ છીએ, જેમાં ઘણા બધા બનાવો ખૂબ ક્રૂરતાપૂર્વક આચરેલા હોય છે. તેવામાં સવાલ થાય કે આપણી સમાજને કઈ દિશા તરફ લઈ જઈ રહ્યા છે? કારણ કે એક વ્યક્તિ પોતાના જ પરિવારનો અથવા સામેની વ્યક્તિના પરિવારનો માળો વિખેરી નાખે છે, ત્યારબાદ તેમના હાથમાં કંઈ જ નથી આવતું. અમરેલીમાં સામે આવેલી ઘટના પણ તમને વિચારતા કરી મૂકશે. આ C C T V footage Amreli civil hospital કેમ્પસના છે, જેમાં એક કાર ચાલક ત્રણ લોકોને કચડ્યા બાદ ફરાર થઈ જાય છે. પહેલી નજરે સૌ કોઈને આ ઘટના હિટ એન્ડ રન લાગે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે. હકીકતમાં આ ઘટના હત્યાના પ્રયાસની છે. પોતાના ખુન્નસથી યુવકોને કચડી મારવાની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ અને આ ઘટનામાં બે યુવકને ગંભીર ઈજા પહોંચી. બંનેને પહેલા અમરેલી અને ત્યારબાદ વધુ સારવાર માટે રાજકોટ લઈ જવાયા. સમગ્ર ઘટનામાં પોલીસ એક્શનમાં આવી અને તપાસ કરવામાં આવી. તપાસમાં સામે આવ્યું કે આ કોઈ હિટ એન્ડ રન નહીં, પણ અંગત અદાવતમાં હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તપાસમાં સામે આવ્યું કે અગાઉના ઝઘડામાં થયેલી ફરિયાદનું મન દુઃખ રાખીને આરોપીએ અમરેલી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં બેફામ કાર ચલાવીને ત્રણ યુવકને કચડ્યા હતા. ગત ઓગણત્રીસમી જૂનના રોજ સાવરકુંડલામાં રવિ વેગડા અને ભરત કેતરિયા વચ્ચે માથાકૂટ થઈ હતી, જે અંગે સાવરકુંડલામાં ગુનો દાખલ થયો હતો. એ બનાવમાં ઇજાગ્રસ્ત રવિ વેગડા અને હિતેશ કેતરિયા અમરેલી સિવિલ હોસ્પિટલમાં દાખલ હતા. આ દરમિયાન ગત ત્રીસમી જૂનની રાત્રે રવિ વેગડા, અજય ચૌહાણ અને હિતેશ ગેલોતર અમરેલી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાંથી બહાર થઈને ચા પીવા કેન્ટીન તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન ભરત કેતરિયાનો ભાઈ જયસુખ કેતરિયા પોતાની આઈ ટ્વેન્ટી કાર લઈને આવ્યો અને રવિ વેગડાને મારી નાખવાના ઈરાદે ત્રણેય પર કાર ચડાવી. કારની ટક્કર એટલી ખતરનાક હતી કે ત્રણેય મિત્રો ફંગોળાઈને દૂર ફેંકાઈ ગયા. કાર ચાલક જયસુખ કેસરિયાએ આટલેથી ન અટકી નીચે પટકાયેલા યુવક પર કાર રિવર્સ લઈને ફરીથી ચડાવી દીધી હતી અને બાદમાં ફરાર થઈ ગયો હતો.
તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલ છે કે સાવરકુંડલા પોલીસ સ્ટેશન ખાતે ક્રોસ કમ્પ્લેન ઓગણત્રીસ તારીખના રોજ રાત્રિના બનેલ બનાવ સંદર્ભમાં દાખલ થયેલ છે. ઓગણતાલીસ ઓગણત્રીસ તારીખના રોજ રાત્રે ત્યાં આગળ માથાકૂટ થતા રવિભાઈ વેગડા અને સામા પક્ષે ભરતભાઈ ખેતરિયા બંને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ હતા અને હાલમાં આઈ ટ્વેન્ટી કાર ભરતભાઈના ભાઈ જયસુખભાઈનાઓ દ્વારા રવિભાઈને મારી નાખવાના ઈરાદે ચડાવેલ હોય એવું ધ્યાનમાં આવેલ છે. હાલમાં પોલીસ આગળ તપાસ કાર્યવાહી કરેલ છે.
જૂની અદાવતનું મનદુખ ન રાખ્યું હોત તો આવી ઘટના ન બની હોત, પરંતુ બદલો લેવાની ભાવના જિંદગીની તબાહી તરફ દોરી જાય છે. આવા યુવાનોમાં ઝઘડાનું કારણ સાવ સામાન્ય હોય છે, પણ સામાન્ય ઝઘડો ક્યારે આવા ગંભીર ગુનામાં પરિવર્તિત થઈ જાય તેનો તેમને ખ્યાલ નથી આવતો. આવા તત્વો પોતે તો પરેશાન થાય છે, પાછળ તેમના માતા પિતાને પણ હેરાન થવાનો વારો આવે છે. આ પહેલા અમદાવાદના નરોડા જીઆઈડીસી વિસ્તારમાં પણ હત્યાની ખૂબ જ ચોંકાવનારી ઘટના સામે આવી હતી. આ ઘટનામાં મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા ત્રણ યુવકો આંટો મારવા નીકળ્યા અને આ દરમિયાન સામાન્ય બાબતે અંદરો અંદર લડાઈ થતા બે યુવકોએ વસનારામ પરમાર નામના યુવકની હત્યા કરીને નાળામાં ફેંકી દીધો, જેને લઈ મૃતકના ભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા, જ્યાં એક આરોપી સગીર છે. આ ઘટના દર્શાવે છે કે નાની વયે જ બાળકો તામસી મગજના બની રહ્યા છે. તેમનો સ્વભાવ ચીડિયો અને ગુસ્સાવાળો બની ગયો છે. તેઓ માનસિક રીતે પીડાય છે, ધીરજ રાખી શકતા નથી. આવા લોકોને સારવારની ખૂબ જરૂર છે, પરંતુ તેઓ પોતાને ડોન સમજીને કોઈ પણ પ્રકારની સારવાર નથી કરાવતા અને તેના ગંભીર પરિણામો આસપાસ રહેતા લોકો અને સમાજને ભોગવવા પડે છે. આવી જ એક ઘટના અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં સામે આવી અને પોતાના પિતાની હત્યા કરીને પુત્રએ લોહીના સંબંધોનું ખૂન કરી નાખ્યું. તસવીરોમાં તમે જેને જોઈ રહ્યા છો તે નરેશ થિલવાણી છે. વ્યવસાયે તેઓ ડોક્ટર હતા, પરંતુ પોતાના દીકરાના ઘરે જતા તેમને મોત મળ્યું. પોલીસ તપાસમાં સામે આવ્યું કે વૈભવ ડિલક્સ ટાવરમાં રહેતો હતો આરોપી વરુણ ઉર્ફે રોની ખૂબ જ ગુસ્સાવાળો હતો. તે માનસિક રીતે પીડાતો હતો. પિતા પુત્ર વચ્ચે કોઈ વાતને લઈ માથાકૂટ ચાલતી હતી અને આ દરમિયાન જનૂની બની ગયેલા પુત્રએ પોતાના પિતાનું જ કાસળ કાઢી નાખ્યું અને ત્યારબાદ ફરાર થઈ ગયો. પોલીસ હવે તેને શોધી રહી છે. જોકે તે દિવસે શું બન્યું હતું તે પોલીસ પાસેથી જ સાંભળીએ.
આમાં આરોપી તરીકે આ નરેશભાઈના દીકરા વરુણ ઉર્ફે રોનીનું નામ છે. આ બનાવ બનવાનું કારણ આ જે વરુણ છે એ ખૂબ ગુસ્સાવાળો અને જનૂની સ્વભાવનો હતો. બનાવના આગલા દિવસે આ મરણ જનાર નરેશભાઈ એના ફ્લેટ ઉપર આવેલા ત્યારે આરોપી વરુણે પોતાનો ફ્લેટનો દરવાજો બંધ કરી દીધેલો અને એ ખોલેલો નહીં, એટલે આ મરનાર નરેશભાઈએ દરવાજો ખોલવા માટે માણસ બોલાવીને દરવાજો ખોલાવેલો અને એ પછી એમના વચ્ચે આ બનાવ બનેલો અને આ હત્યા કરી આરોપી ત્યાંથી ફરાર થઈ ગયેલો છે.
માણસના જનૂની થવા પાછળના કારણો ઘણા બધા હોઈ શકે, પરંતુ તમે તે વિચારો કે જે વ્યક્તિ સગા પિતાની પણ હત્યા કરી શકતી હોય તે સમાજ માટે કેટલી ખતરનાક સાબિત થઈ શકે છે. આપણે ત્યાં યુવાનો આધુનિક અને પરંપરાગત મૂલ્યો વચ્ચેના સંઘર્ષમાં ફસાયેલા હોય છે. પરિવાર અને સમાજની અપેક્ષાઓ સામે પોતાની આઝાદીની ઈચ્છા ઘણીવાર ગુસ્સાનું કારણ બને છે. ચિંતા, ડિપ્રેશન અને તણાવ યુવાનોમાં ગુસ્સાને ઉશ્કેરે છે. આપણે ત્યાં માનસિક સ્વાસ્થ્યને લઈને હજુ પણ જાગૃતિનો અભાવ છે અને તેના કારણે યુવાનો પોતાની લાગણીઓને યોગ્ય રીતે વ્યક્ત કરી શકતા નથી. ડબ્લ્યુએચઓના એક રિપોર્ટ પ્રમાણે દેશમાં પંદરથી ચોવીસ વર્ષની વયના યુવાનોમાં માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓ વધી રહી છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ આજે ડૉક્ટર પાસે માનસિક સારવાર માટે તૈયાર નથી, કારણ કે દરેકને એમ લાગે છે કે તે પોતે માનસિક રીતે સ્થિર છે. પરંતુ જનૂની વૃત્તિ એક માનસિક અસ્થિરતાનું જ પ્રમાણ આપે છે. કોઈ પણ વ્યક્તિએ આવી હિંસા આચરવાનું ક્યારેય ન વિચારવું જોઈએ, કારણ કે તેના પરિણામો ખૂબ જ ખરાબ ભોગવવા પડે છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું સુરતની.